સરહદી બનાસકાંઠા જિલ્લામાં 75માં ગણતંત્ર દિવસની ગર્વભેર ઉજવણી. સુઇગામ તાલુકાના બોરું ખાતે જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ ઉજવાયો. રાજ્યના સંતુલિત વિકાસમાં બનાસકાંઠા જિલ્લો હરણફાળ ભરી રહ્યો છે. અનેક ક્ષેત્રોમાં જિલ્લાએ જ્વલંત સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે તેવું જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલનું બયાન. Dog show, horse show, police વાહન નિદર્શન, બેગપાઈપર બેન્ડ અને સાંસ્કૃતિક કાર્યક્રમોએ લોકોને મંત્રમુગ્ધ કર્યા. બનાસકાંઠા જિલ્લામાં 26મી જાન્યુઆરીને 75માં પ્રજાસત્તાક પર્વની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી. સરહદી સુઇગામ તાલુકાના બોરુ ગામે જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીનો શાનદાર સમારોહ યોજાયો હતો, જેમાં કલેક્ટર શ્રીએ ધ્વજવંદન કરાવી તિરંગાની સલામી ઝીલી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી કાર્યક્રમને માણ્યો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે રાષ્ટ્રધ્વજ ફરકાવી ધ્વજારોહણ કર્યું તેમજ તિરંગાને સલામી આપી પરેડનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ જિલ્લા પોલીસની વિવિધ 9 પ્લાટૂન દ્વારા માર્ચ પાસ્ટ યોજાઈ હતી. તેમજ જિલ્લાની સુરક્ષા કરતા વિવિધ પોલીસ વાહનોનું વાહન નિદર્શન યોજાયું. તો શક્તિ સેવા કેન્દ્ર અંબાજીના બાળકો દ્વારા બેગ પાઇપર બેન્ડના નિદર્શન હેઠળ સંગીતના સુમધુર સુરાવલી રેલાવવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લાવાસીઓને પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવતા જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે કહ્યું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સશક્ત નેતૃત્વમાં વિશ્વભરમાં ભારત દેશનો ડંકો વાગી રહ્યો છે. આગામી સમયમાં આપણો દેશ વિશ્વગુરુ અને મહાસત્તા બનવા જઈ રહ્યો છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિ અને માર્ગદર્શન હેઠળ રાજ્યના ઉર્જાવાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત રાજ્ય દેશભરમાં વિકાસ મોડલ બન્યું છે. રાજ્યની વણથંભી વિકાસ યાત્રા બનાસકાંઠા જિલ્લાએ પણ પોતાના યોગદાન દ્વારા ખેતી, પશુપાલન, રોડ રસ્તા, શિક્ષણ, રોજગારી, આરોગ્ય એમ વિવિધ ક્ષેત્રના વિકાસ થકી રાજ્ય અને દેશભરમાં ગૌરવવંતું સ્થાન મેળવ્યું છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિમાં બનાસકાંઠા જિલ્લો સમગ્ર રાજ્યમાં પ્રથમ છે. તો રાજ્યના ટેકાના ભાવે સૌથી વધુ બાજરીની ખરીદી બનાસકાંઠા જિલ્લામાં કરવામાં આવી છે. જિલ્લામાં ક્વોલિટી પ્રોગ્રામ અંતર્ગતની કામગીરી સમગ્ર રાજ્યમાં બનાસકાંઠા જિલ્લા પ્રથમ ક્રમાંકે આવેલ છે એમ જણાવી કલેક્ટર શ્રી સૌને અભિનંદન પાઠવ્યા. તો તાજેતરમાં સુઈગામ ખાતે આયોજિત આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવના આયોજન બદલ રાજ્ય સરકાર અને મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ શક્તિપીઠ અંબાજી, સરહદી વિસ્તાર નડાબેટ અને સમગ્ર જિલ્લાના વિકાસ માટે રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા જિલ્લાના વણથંભી વિકાસ યાત્રામાં જોડાવા સૌને આહવાન કરતા કલેક્ટરશ્રીઓને સૌને પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ આપી હતી. પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગ લઈ રહેલ જિલ્લાની વિવિધ શાળાઓના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા, જેમાં બેટી હિન્દુસ્તાન કી, હું તો પાટણ શેરની નાર, એક વણઝારી ઝૂલણા ઝૂલતી હતી જેવા સંગીતમય કાર્યક્રમ લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા.
જ્યારે શૌર્ય રસનું વર્ણન કરતા ફ્રીડમ ફાઇટર, તલવાર ડાન્સ અને ઝાંસી કી રાની જેવી પ્રસ્તુતિઓને લોકોએ તાળીઓના ગડગડાટથી વધાવી હતી. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા પોલીસનો ડોગ સ્ક્વોડ દ્વારા ડોગ શો યોજાયો, જેમાં ડોગ રોશની અને લક્કીએ ડોગ હેન્ડલરના વિવિધ આદેશોનું પાલન કરી બતાવ્યું, તેમજ વિવિધ જમ્પ અને ગુના શોધકમાં મર્ડર અને ચોરીની લૂંટ જેવા ગુનામાં ડોગની ભૂમિકાનું ડેમોન્સ્ટ્રેશન કરાયું હતું, જેણે લોકોને અચંબિત કરી દીધા હતા. ત્યારબાદ જિલ્લા પોલીસ અશ્વદળ દ્વારા હોર્સ શો યોજાયો હતો, જેમાં રિયા, સોફિયા, માઇકલ અને બલરામ અશ્વના અશ્વરોહકો દ્વારા કરાયેલા દિલધડક સ્ટન્ટ લોકોને આશ્ચર્યચકિત કરી દીધા હતા. આ પ્રસંગે કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલના હસ્તે સુઈગામના મદદનીશ કલેક્ટર શ્રી કાર્તિક જીવાણીને વિકાસ કાર્યો માટે 25 લાખના ગ્રાન્ટનું ચેક અર્પણ કરવામાં આવ્યો. તેમજ જિલ્લાના રમતવીરો, કલાકારો, વિવિધ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અને અગત્યની ભૂમિકા ભજવનાર 152 જેટલા લોકોનું પ્રમાણપત્ર, શિલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું. તો ખેલ મહાકુંભના ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર રમતવીર, વિદ્યાર્થી તેમજ દિવ્યાંગોને પણ મહાનુભાવના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમના અંતે સમૂહ રાષ્ટ્રગાન કરવામાં આવ્યું, તેમજ મહાનુભાવના હસ્તે વૃક્ષારોપણ કરાયું. ઉપસ્થિત સૌને હૃદયાઘાત સમયે જીવન રક્ષક એવી સીપીઆર તાલીમનું નિદર્શન નિષ્ણાંતો દ્વારા આપવામાં આવ્યું. આ પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, ધારાસભ્ય શ્રીમતી ગેનીબેન ઠાકોર, મહામંડલેશ્વર શ્રી જયરામદાસજી, અગ્રણી શ્રી સરતાનભાઈ દેસાઈ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, નાયબ વન સંરક્ષક શ્રી અભયકુમાર સિંહ, મદદનીશ કલેક્ટર શ્રી કાર્તિક જીવાણી તથા શ્રી સ્વપ્નિલ સિસલે, પ્રોબેશનર આઈપીએસ શ્રી રોહિતકુમાર સહિત વિવિધ વિભાગના અધિકારી શ્રી, પોલીસ જવાનો, શાળાના વિદ્યાર્થી અને સરહદી વિસ્તારના રાષ્ટ્રપ્રેમી જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. Bureau report Ramjibhai Raygor, crime patrolling news bureau chief, Banaskantha.
આ શુભ પ્રસંગે સર્વેને શુભકામનાઓ પાઠવું છું. આપના દેશની સ્વતંત્રતા માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર આપના અનેક વીર સપૂતો સહિત રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજી, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્મરણ કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ. તેમજ મા ભૂમિની રક્ષા કાજે શહીદી હોનારા અનેક વીર શહીદો અને રાષ્ટ્ર સપૂતોના જીવનમાંથી પ્રેરણા લઈ મહામૂલી આઝાદીનું આપણે સૌ જતન કરીએ. ભાઈઓ બહેનો, આજનો દિવસ સમગ્ર દેશવાસીઓ સહિત વિદેશમાં રહેતા તમામ ભારતીયો માટે અત્યંત ગૌરવપૂર્ણ દિવસ છે. આજના પાવન દિવસે આપણે આપણું બંધારણ અમલી બનાવીને લોકતાંત્રિક ગણરાજ્યનો સ્વીકાર કર્યો હતો. આપણા લોકપ્રિય વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીના શક્તિશાળી નેતૃત્વના પરિણામે આજે વિશ્વભરમાં ભારતનો ડંકો વાગી રહ્યો છે અને આપણો દેશ વિશ્વની મહાસત્તા તરીકે ઉભરી રહ્યો છે. વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીના વડપણ હેઠળ આપણો દેશ અનેક કીર્તિમાનો સ્થાપી સ્વરાજ્યથી સુરાજ્યની દિશામાં દૃઢતાપૂર્વક ડગ મારી રહ્યો છે.